નમસ્કાર, એસએસટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખડાટ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા શ્રી શૌકતુલ્લાખાન અશરફખાન સિંધી સાહેબ પીએસઆઈના પ્રમોશન સાથે રાજકોટ શહેર ખાતે બદલી થયેલ છે. પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી મકવાણા સાહેબ તથા સ્ટાફ દ્વારા વિદાયક સમારંભ કરવામાં આવેલ છે.
ओ मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
જેમાં ડીજે સાથે વરઘોડો કાઢવામાં આવેલ અને સન્માન કરવામાં આવેલ છે. જેમાં ગામના આગેવાનો પણ હાજર રહી સિંધી સાહેબને શુભેચ્છાઓ પાઠવેલ હતી. તે ચિત્રાસણી ગામના વતની છે.